સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી શ્રી વિનાયક મેડિસિન સ્ટોર્સમાંથી SOG પોલીસે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ વેચનારને ઝડપી પાડ્યો. SURAT શહેર SOG પોલીસે કતારગામ નવી જીઆઈડીસી ખાતે આવેલ શ્રી વિનાયક મેડિસિન્સ સ્ટોર્સ નામની મેડિકલ સ્ટોર પર છાપો મારી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા સંચાલકને ઝડપી પાડી રૂપિયા 11,000ની નશાકારક સિરપ કબજે કરી હતી. POLICE સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર SURAT શહેર SOGના પીઆઈના સંયુક્ત માર્ગદર્શન હેઠળ તેઓનો POLICE સ્ટાફ નાર્કોટિક્સના દૂષણને ડામવા માટે પેટ્રોલિંગમાં હતો. તે વેળાએ SOGના એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને બાતમી મળી હતી કે કતારગામ નવી જીઆઈડીસી ખાતે આવેલ શ્રી વિનાયક મેડિસિન સ્ટોર નામની મેડિકલ સ્ટોરમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓનું વેચાણ કરવામાં આવે છે. જે બાતમીના આધારે SOG પોલીસે અને ફૂડ એન્ડ ડ્રગ્સના ઇન્સ્પેક્ટરે સાથે રાખી મળીને શ્રી વિનાયક મેડિસિન સ્ટોર નામની મેડિકલ સ્ટોરમાં છાપો મારી રૂપિયા 11,455ની સિરપની કુલ નંગ 48 બોટલની સાથે સ્ટોરના સંચાલક ભાવેશ ભૂપતભાઈ ચનિયારાને ઝડપી પાડ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આરોપી ભાવેશ ચનિયારા વિરુદ્ધ The Drugs and Cosmetic Act અંતર્ગત ગુનો દાખલ કરી વધુ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.